ભાગીને પ્રેમ લગ્ન કરેલાનું મન દુઃખ રાખી છોકરીના પિતા ચિરાગભાઈ તથા કુટુંબી પ્રવીણભાઈ તથા તેની સાથે આવેલ બીજા ચારેક અજાણ્યા ઈસમો માર મારી મારી નાખવાના ઈરાદે અપહરણ કરી એક સંપ કરી ગુનાહિત કાવટાને અંજામ આપી અપહરણ કરી લઈ ગયેલ હોય હોવાની ફરિયાદ જાહેર કરતા જે બાબતે કાપોરા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર એક બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ચાલીસ એક એકસો ચાલીસ ત્રણ એકસઠ બે ત્રણસો બે મુજબ ગુનો દાખલ થયેલ હોય જેની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ એલ પંડ્યા સાહેબનાઓને સોંપવામાં આવેલ જે અન્વય પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી અવસુરા સાહેબ સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમ આર સોલંકી સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ બી વાઘેલા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર

તેની માહિતી મળવી મેઇન હાઈવે ના ટોલ નાકા નજીકના પોલીસ સ્ટેશન જાણ કરી અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ એલ પંડિયા તથા એ એસ આઈ મિલનભાઈ પ્રવિણભાઈ તથા હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ મંજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલ સિંહ પાંજાભાઈ નાઓની ટીમ તાત્કાલિક તપાસમાં રવાના થઈ અને પંચમહાલ પોલીસના સંકલનમાં રહી પંચમહાલ પોલીસની ટીમ મદદથી પંચમહાલ વેજલપુર ટોલટેક્સ પાસેથી અપહરણ કરતા જીતુભાઈ ઉર્ફે ચિરાગ રમેશભાઈ માલીવાડ સુરપાલ હરીશભાઈ ખાટ માહિર ઇકબાલ દિવાન મોહમ્મદ સજ્જાદ મયુદ્દીન દશરથભાઈ છગનભાઈ ચામઠા પર્વતભાઈ મોનાભાઈ ઠાકરડા ઉર્ફે માનસી નેહાદે કિન્નર સિરાજ ગુલાબ રસુલ કડિયા તથા અપણ થનાર નાઓને શોધી પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં તજવીજ હાથ ધરેલ છે વધુ આરોપીઓની તપાસ ચાલુ રાખે છે